અગિયારસ કરવા એટલે રમવા આવી અગિયારસનું. જો કાંજુ આવી ગઈ છે, જો હાલી આવે.
વોટરફોલે કાનો, ક્યાં જઈએ છીએ આપણે?
ડોડા ખાવા હોય તો ગરમા ગરમ શંકરભાઈ પોતે.
Oye Vasoya'S Family.
Hello everyone, તો આજે છે ભીમ અગિયારસ ને અમારા ભાનુભાઈ આવ્યા છે ભીમ અગિયારસ કરવા.
Hi.
Hello everyone.
Hello everyone.
ને અહીંયા બનવા માંડ્યું છે જમવાનું. શેનું શાક છે?
પંજાબી.
પંજાબી શાક છે ને રોટલી બને છે, શાક બની ગયું છે ને અહીંયા મરચી બરચી તૈયાર થઈ ગઈ ફ્રાય કરીને.
મોહિતને છે ને તળેલી ફ્રાય મરચી જોઈએ છે, તો હું રોજ એના માટે ફ્રાય મરચી બનાવું છું.
અરે માડી રે, ઓ my God.
મરચી ફ્રાય કરું છું.
અને અહીંયા અમારા બેન આવ્યા છે અગિયારસ કરવા. અગિયારસ કરવા એટલે રમવા આવી અગિયારસનું.
છે.
અમારા તક્ષુભાઈ, તકુ.
દુખે હે થોડા થોડા.
હાય હાય.
કાંઈ એટલી બધી કેરી નથી ખાલી હમણાં.
મોબાઈલ મુકાય છોકરા, ફોન મૂક. નથી પાડવો ફોટો, મૂક.
Hello guys.
કોણ ગાઈસ? ગાયું બધી બહાર હોય.
तो ये देखो.
ચાલો તો હવે અમારા કાંજુબેન હમણાં છૂટી જશે, તો હવે એને તેડી આવી કાંજુબેનને ને મળી પછી બપોરે. ને આ કાંજુની સ્કૂલ છે. હમણાં કાંજુ છૂટી ગઈ, 1:30 વાગે છૂટે બપોરે. હમણાં અહીંથી એન્ટર થશે બેન, બહાર નીકળશે. જો આવી, જો આવી, જો આવી.
હેલો એવરીવન, તો અમે જઈ રહ્યા છીએ અમારો જૂનો ને જાણીતો વોટરફોલે. કાનો, ક્યાં જઈએ છીએ આપણે?
વોટરફોલ. વોટરફોલ.
તો ચાલો દોસ્તો, વોટરફોલે જઈને અમે તમને બતાવી કેવો ફોલ છે.
મોટો ફૂલ, હાડીનો ફૂલ.
ધોધ કેવો પડે છે તમને દેખાડો.
ધોધ કેવો પડે છે, તો ચાલો તમને બતાવીએ. વરસાદ ચાલુ થઈ ગયો છે. Greenery greenery.
મારું વોટરફોલ આવી ગયું છે.
જો આ આટલા નાના ગેટમાંથી જવાનું હોય છે. અને અહીંયા છે ને આ રુદ્રેશ્વર દેવસ્થાન, એટલે શંકરનું મંદિર છે અહીંયા.
એટલે બહુ ધોધ પડે છે.
ये हमारे શંકરભાઈ, ડોડા ખાવા હોય તો ગરમા ગરમ શંકરભાઈ પોતે. કભી આયે શંકરભાઈ?
જો અમે છે ને વોટરફોલે પહોંચી ગયા છીએ ને ઉપર જઈ રહ્યા છીએ. અહીંયા છે ને વરસાદની સિઝનમાં અહીંયા સુધી પાણી ઉડતું હોય છે. અત્યારે હજુ થોડોક ઓછો વરસાદ છે એટલે હજુ નથી એટલું બધું ઉડતું, નહીંતર અહીંયા પહોંચીને તે તો આખા ભીંજાઈ ગયા હોય છે.
અહીંયા સુધી ઉડે કાના વાછટ.
જો કેટલા બધા વિઝિટર્સ અહીંયા વિઝિટ લે છે અને મોટે ભાગે છે ને બધા ફોરેનર જ હોય છે અહીંયા. આ જે અંદર છે ને એમાં કોઈ નાવા પડતું નથી, પણ જે ફોરેનર આવે ને એ લોકો જાય છે અને જરાય પણ બીક લાગતી નથી. ભૂરિયા બધા આવે ને એ અહીંયા નાવા જાય છે. આપણા અહીંના કોઈ નાવા જતા જ નથી, કારણ કે એમાં જાય ને એ પાછું કોઈ આવતું જ નથી. એ ભૂરિયા બીકડા ન હોય એટલે આપણે બધા માનતા ના આવેલા હોય, માનતા ના આવેલા હોય. અને આ જો છે ને ત્યાંથી ધોધ પડે ને ત્યાંથી મસ્તીનું પાણી આમ જતું હોય. થોડુંક પાણી ઓછું હોય ને ત્યારે અહીંયા બધા નાવા પણ પડે છે. અહીંયા બધા નાય છે અને આ પાણી એટલું સરસ હોય છે ને.